નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું kisan mahiti ચેનલમાં સ્વાગત છે. આજના વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજના લાલ ડુંગળી અને સફેદ ડુંગળીના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. ખેડૂત મિત્રો, આજે તારીખ અઢાર જૂન બે હજાર ચોવીસ ને વાર મંગળવાર. આજના લાલ ડુંગળીના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો પાંચસો સાઠ રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. મહુવા માર્કેટ યાર્ડની અંદર લાલ ડુંગળીની વાત કરીએ તો એકસો સાડત્રીસથી પાંચસો ને ચોવીસ રૂપિયા સુધી. સફેદ ડુંગળીની વાત કરીએ તો બસો તેરથી તેરસો ને ઓગણીસ રૂપિયા સુધી. ડીસા માર્કેટ યાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ છે પાંચસો સાઠથી છસો ને પચાસ રૂપિયા સુધી. ગોંડલ માર્કેટ યાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ છે એકસો એકાવનથી પાંચસો ને એકતાલીસ રૂપિયા સુધી. જેતપુર માર્કેટ યાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ છે એકસો એકથી ચારસો ને છત્રીસ રૂપિયા સુધી. વિસાવદર માર્કેટ યાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ છે એકસો પચીસથી બસો ને એકસઠ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના લાલ ડુંગળી અને સફેદ ડુંગળીના તાજા બજાર ભાવ.